મેહુલાનું કઈ નક્કી ન હોય, મન ફાવે એમ આવે. અમુકના મેહુલા પાછા દરિયામાં વરે. આજ અમારો અમારો આનંદ પોતાનો છે સાહેબ. હા, એટલે અમુકના કીર્તિભાઈ, અમુકના મેહુલા તો હરવડે હરવડે આવે. હો, ક્યારે આવે નક્કી હું છે પછી જમવાનું હું છે, આવા મેહુલા હોય. અમુક મેહુલા વાવાઝોડો ઘોડે આવે, આપણે અમુક જોવાનું ને. પણ અમુક મેહુલા મજરા આવે. પણ કહેવા ગયો બાપ, ગમે એ રીતે આવે પણ પરિવારને ગમે બહુ. એક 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 ભાઈના એક બેનના પતિ બેન ઉપર ખીજાણો એક ભાઈ કે બેન, અમે સાંભળ્યું છે કે તમે તમારા પતિ પાસે બધું કામ કરાવો છો, પોતા મરાવો છો, વાસણ ધોવરાવો છો, આવું તમે કરો છો. ત્યાં તો બેન ખીજાણા, બોલતા નહીં હો, મહેરબાની કરીને આવું. પતિ મારો પરમેશ્વર છે, પતિ મારો ભગવાન છે. ભગવાન ભક્તોના કામ ન કરે તો કોના કામ કરે? હું તો એની ભક્તાણી છું લે. હા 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 હા, અને વાતે હાસીન સાહેબ. હો, પણ ધણીની વાટ હોય એ ઘરે આવે એમ મેહુલ, અને એટલે આખું ઘર રાજી થાય. દીકરાઓને થાય પપ્પા આવી ગયા, માર ખાધા વગેરે. એક જણો પંદર વર્ષે જેલમાંથી છૂટીને ઘરે આવતો હતો. પંદર વર્ષે હો, જામીન જડેલા નહીં પંદર વર્ષ સુધી. એ ઘરે આવતા હતા ને એનો દીકરો જોઈ ગયો. તો દીકરો હળી કાઢતો કાઢતો આવ્યો ને એની માને કીધું, મમ્મી કે હા, મારા પપ્પા આવે. હા, તારા પપ્પા આવે? તા કે હા. તારા બાપનો ક્યાં ક્યાંય ટાટિયો ટકે છે? ઓલો સાંભળી ગયો, પાછો જેલમાં આવ્યો ગયો. ઓલાને કે તમે ગમે ગુનો કરો પણ મને અંદર નાખી ગયો પાછો. હો ના, આ મંદિરો તો બનશે પણ મંદિરે જાય એવા વિચારો આપણા સંતાનોમાં આપણે નાખવા પડશે. મંદિરો જ હોય પણ અંદર જવા વાળો જ કોઈ ન હોય. હું તો ઘણી વાર આ ઓટોમેટિક નગારા કોણે ગોચ્યા એને ગોતું હું. મારા મંદિરોની શોભા વહી ગયો. બાપુ સાપ પાડી નાખે એટલે આ છે ધમક ધમ ધમ ધમક ધમ ધમ, એક જ તાલ. અને પૂજારી બાપુ તે ટાણ કટીન ટીન ટાણ કટીન. ના, માહોલ થવો જોઈએ. પહેલગામમાં ઘટના બની, આ દેશ માટે મોટામાં મોટી કલંક છે. અને મને વાત એ છે કે સાહેબ, એની રાતે અમિત શાહ ત્યાં પહોંચે, નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા વડાપ્રધાન એનો પ્રવાસ ટૂંકાવીને ભારત વી આવે, અને એ બધાય પરિવારના માણસો જ્યાં સુધી એના ઘરે ન પહોંચે ત્યાં સુધી એ શ્રીનગર ને શ્રીનગર અમિતભાઈ હતા. અને પૂજ્ય મોરારી બાપુ શ્રીનગર કથા અને આ ઘટનાને હિસાબે એમ કે હવે પાંચ દિનની કથા પછી ગમે ત્યારે કરશું, પણ મારા દેશ ઉપર આવી ઘટના બની હોય, મારે હવે ભગવાન રામને યજ્ઞ પાસે બેઠા બેઠા પ્રાર્થના કરવી કે આવી ઘટના ન બનવી જોઈએ. પણ મારે વાત એ કરવી છે સાહેબ, જિંદગીમાં કોઈ એવો સાળો ન કરે. એવું કરવું હોય તો શું કરવું? તો પાયામાં એ જ કે અહીંથી સ્તુતિ થતી હોય જ્યારે ઓડિયન્સમાં બેઠા હોય બધાય ભગવાન રામની સ્તુતિ જેને મોઢે હોય, શિવની સ્તુતિ મોઢે હોય, એની કુળદેવીની સ્તુતિ મોઢે હોય, એના સદગુરુની સ્તુતિ મોઢે હોય, અને હવારના પોરમાં જે પરિવાર હવારમાં જાગીને આખો પરિવાર ભેગો થઈને કપૂર ગૌરમ કરુણાવતારમ કરીને આરતી વગાડતા હોય. મારે એક ચિત્ર એવું જોયું, હવારમાં છ વાગે ગામમાંલી બજારમાં માણસ નીકળ્યો તો ઘરે ઘરે હવારમાં પૂજાની આરતી મળે થવાને તો વિશ્વના બાપની તાકાત નથી કે ભારતની સામે આંગળી ઊંચી કરીને જોઈ શકે ભલા માણસ. કારણ કે રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાહે ખુરતાર, તારા ધર્મ ઉપર વિષમભર રાખ ને તું રાણ. એક એક રેલવે સ્ટેશન હતું, રેલવે સ્ટેશનમાં એક બાપા ટ્રેનની રાહે બેઠા હતા કીર્તિભાઈ. એટલે એના થેલામાં, એના બગલ થેલામાં રામચરિત્ર માનસ હતું. ટ્રેનની થોડીક વાર હતી એટલે બાપાને થયું ઘડીક બેઠો બેઠો રામાયણ વાંચું. એ રામાયણ વાંચતા હતા, એમાં એક નવું કપલ બાજુમાં બેઠું હતું. એ નવા નવા ઓલા કહેવાય ને નવા છપ્પલ પહેરીને નવું કપલ બેઠેલું, અને એ કાંઈક અંગ્રેજી પુસ્તકો હશે એની પાસે, સામૂહિક કહેવાય કે શું કહેવાય એને, સાપ્તાહિક કે જે કાંઈ છે, એ વાંચતા હતા. એટલે એ છોકરો જે યુવાન હતો ને, કારણ કે ઘરના હારે હોય એટલે તો એન્ટ્રી પાડતો હોય. હા ખરેખર એમાં એકલા એકલા બે જણા બેઠે ને તાજા તાજા પરણેલા, રીઠાની વાત નથી કરતો, રીઠા ગુનેગાર નથી વાત જ રહેવા ગયો સાહેબ. મને એ નથી સમજાતું. અત્યારે તમે સાંભળો, બધી વસ્તુના ભાવ વધતા જાય પણ પતિ પત્નીના ભાવ કેમ ઘટતા જાય? હાવ હે, હજી સંબંધ થયો હોય, લગ્ન નો થયા હોય, એ પેલા જે બે ફોનમાં વાતો કરતા હોય કોઈક દી સાંભળજો. ઓ ઓલો ગોલ ગુલ્ફી ઘોડે ઓગળતો હોય ફોનમાં બેઠો બેઠો. આપણને એમ થાય કે આગળ ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે. માં પધારો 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 પધારો. ખરેખર અમુક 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 જો આમ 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 બેઠા બેઠા ફોનમાં હાલો હા સીતારામ, થોરની વાડાડો બેસી ગયો. અહીંયાલી વાત કે હાલો કુકુ બોલો. તો ઓલી કે બોલો ને, પણ હું ક્યાં કાંઈ ના પાડું છું. હું કરે બધા એ મારા બા ગોળા ધોવા ગયા. હં એ તમારા બાપા કહેતા હતા. હમ લે એવું થોડું હોય, કોઈ નથી બોલ્યો, મારો ભાઈ કીર્તિ બોલ્યો પણ કે આને પછી એ તે કોણ બોલ્યો ક્યાં કોણ ભાઈ છે મારો. અમે ગયા હતા ને પ્રોગ્રામમાં, પંદર મિનિટના ફોનમાં ઓલી બેન હજી થોડીક અટકે ને તો પંદર મિનિટના ફોનમાં પિસ્તાલીસ વાર એમ કે કાંઈક તો બોલ, તું તો કાંઈક બોલ. એનો એ લગ્ન પછી પંદરમાં વર્ષે હું કે તું મૂંગી બેસ ને, એટલે આપણે એમ થાય કે આનો પ્રેમ ક્યાં મરી ગયો હાવ એમ. પણ ખરેખર કહું સાહેબ, આ એટલે બે જણા નવા નવા તાજા પરણેલા, ઓલા બાપા રામાયણ વાંચતા હતા. જો ઝીણી ઝીણી વાતો છે પણ આમ જીવનમાં વણી લીધા જેવી છે બાપ. એટલે ઓલો ખીજાણો બાપા ઉપર કે શું આ જૂના પુસ્તકો વાંચો છો, રામવનમાં ગયા નાન તેન, વચ્ચે નો ઘણા વીડિયા આવતા, આ કથાઓ શું કરો છો, સત્યનારાયણની કથા શું કરી દે, લીલાવતી ને કલાવતી એની કથાઓ. એમ આપણે બાપાને કીધું. એટલે બાપાએ કીધું કે છોકરાઓ તમે તમારું કામ કરો, અમને હવે જાતિ જિંદગી અમારાથી કાંઈ પાટા બદલેવું છે નહીં, અમને રહેવા ગયો, આવું આવું કરો, મને વાંચવા ગયો. એ સમય થોડો ગયો, ટ્રેન આવી, ટ્રાફિક બહુ થઈ ગયું, ભીડ થઈ ગઈ, એટલે બાપા ટ્રેનમાં ચડી ગયા, ટ્રેન ઉપડી, એ ટ્રેન રવાના થઈ ગઈ. તો જો ઓલો હતો ને એ ઘુઘેશ, એણે સાહેબ ટ્રેનની હાકળ ખેંચી. બાપા કે કેમ ભાઈ, એ શું થયું? એ કે મારા પત્ની રહી ગયા, હું ભીડમાં ચડી ગયો પણ મારા પત્ની રહી ગયા. ત્યારે બાપાએ એટલું કીધું કે રામાયણ વાંચી હોત ને તો ન રહી જાત. રામાયણમાં છે કે નૌકા આવીને ત્યારે ભગવાન રામે પેલા જાનકીને બેસાડ્યા, પછી રામ બેઠા હશે સાહેબ. આ લેડી ફર્સ્ટ તો હમણાં આવ્યું સાહેબ, બાકી ભગવાન રામ એમ કહે છે કે એનું સન્માન કરો. આજે આપણું ધર્મ જે છે, આ તમે જોવો છો કે આ ત્રણ દિવસથી તમારા ઉત્સવ ચાલે છે અને આમાં જેટલા જેટલા બધા છે એ બબે મહિનાથી અહીંયા કામમાં લાગ્યા હશે, તમને ખબર નહીં પડે રાત કારે વહી ગઈ, દિવસ કારે વહી ગયો. અને એક અઢારે વરણ એક થઈને જ્યારે આવું ઉજળું કાર્ય કરી રહ્યા છો ને ત્યારે રામ રાજી બહુ થાય. અને રામ રાજી થશે એનો પુરાવો કયો? તો કે પૂજ્ય મોરારી બાપુ આવે છે એનો પુરાવો કે ભગવાન રામ રાજી થયા છે. અને આવા મહાપુરુષોને ઓળખવા બહુ અઘરા પડે આપણે યારે. હા, હો હો વર્ષ પછી સમજાયો. અને સાથે ઠોકીને કહું સાહેબ કે હો વર્ષ પછી પાછા કોઈ આવા મહાપુરુષ આપણને મળે તો ખોટા વખાણ નથી કરતા વાલા, બાકી ઓળખવા એ બહુ અઘરું પડે. પરિવારની વ્યક્તિને હરખા ન ઓળખી શકતા હોય આપણે તો મહાપુરુષોને કેમ ઓળખી શકીએ? અને ત્રીજી વાત, જ્યાં સુધી તમારા ગામમાં દાખલા તરીકે બીએસએનએલનો ટાવર છે અને બીજો ટાવર નથી, તો તમારા મોબાઈલમાં બીએસએનએલનું કાર્ડ હશે તો જ એ ટાવર પકડશે.
એમ અમુકમાં એ કાર્ડ જ નથી, મેમરી જ નથી. હા, મારા આમાં અમુક અમુકને જોઈને બાપા તો આપણે એમ થાય કે ઉપલી આવ્યો હું કામ હશે. હા, આખું ગામ લહેર કરતા ને એકલો બેઠો હોય, ઉપડી ગયું બધાનું વાળા તુંય ગોઠવાઈ જાય ને નકર મરી જાય. આમાં તમે સાંભળી લ્યો, આપણે રોડ ઉપર ઊભા હોય અને કીર્તિદાનભાઈ એની હવા દોઢ કરોડની ગાડી લઈને એ આપણને ઓળખી ગયા કે આપણો ભાઈબંધ છે, એ આપણને ગાડીમાં લઈ લીધા હારે અને ગાડી ઉપડી, રોકાણ એનું, ડીઝલ એનું, ડ્રાઈવર એનો, પણ હારે બેસી ગયા તો સ્પીડ આપણને એ જ મળી ને. એ ગાડી એમ નહીં કે તે રોકાણ નથી કર્યું એટલે તારે તને તને સીટમાં તને એસી નહીં આવે. ના, સાથે ગોઠવાઈ ગયા, સાથે બેસી ગયા તો રોકાણ એનું હશે પણ આનંદ બધાને મળશે. એમાં દાતાઓએ દાન બધાએ કર્યું છે, પણ જેણે ન કર્યું હોય ને એ આનંદનો લાભ તો એ જ લેવાના છે મારા બાપ. એટલે આ આ જે ગામનો જે લાગણી અને ભાવ જે છે, બસ આમાં ગોઠવાઈ જવું, બેસી જવું અને ભગવાનને કહેવાનું કે મારા બાપ, તે મને અવડો ન બનાવ્યો, હું દાતા ન બની શક્યો. આ પીડા થશે ને એટલે પરમાત્મા તમને પણ મોટા બનાવશે અને એને પણ એવો કેવો લાભ દેશે. જે વિસ્તારમાં લી, જે ગામમાં લી, જે વ્યક્તિ એવી નીકળે સ્ટેજ ઉપર જાય એવી, એ તમારા ગામનું ગૌરવ છે. ઉપર આવે ને એનું સન્માન થાય. અહીં દાતાઓના સન્માન થયા, મહેમાનોના સન્માન થયા. જે વ્યક્તિ સ્ટેજ ઉપર આવી એ તમારા ગામની ગુણવત્તા છે, તમારા ગામનો ગુણ આવ્યું છે સ્ટેજ ઉપર. દાખલા તરીકે આપણે બધા ભેંસો માલ ઢોર રાખીએ છીએ, બરોબર? આ અમુક અમુક બહેનો તો છે ને હજી બહાર નથી નીકળ્યા. આપણે એમ કે કેમ તમારા ઘરના નથી આવતા, કે એને ભેં દોવાની હોય ને. એટલે આપણે હજી સુધી નક્કી નથી કરીએ કે ભેં હાટું પૈણ્યા કે આપણે હાટું પૈણ્યા. એ ભેં હા, જો આપણે દરેક જ્ઞાતિ પણ આમ જો આપણે કહીએ ને કે આમ હોશિયાર અને કોમળ કોમ હોય જ્ઞાતિ, તો એ એ એ વણિક સમાજ એ કોઈ દી ભેં ન પાડે. કોઈ દી છે ને ઘેરે ભેં બાંધી, હું કહું ભેં કહે તો હૃદયમાં ભાર આવે, બોલો ભેં કહે તો વજન લાગે.